તો આજરોજ ધ્રાંગધ્રા શહેર અને ગ્રામ્ય વિસ્તારના રહીશોને ઘર આંગણે ઉત્તમ સુવિધા સાથે બીમારીનું યોગ્ય નિદાન મળી રહે તે માટેની વ્યવસ્થા સાથે સર્વ રોગ નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મેડિકલ કેમ્પમાં અમદાવાદના તજજ્ઞ તબીબોની ટીમ વિના મૂલ્યે સેવા આપવા માટે હાજર રહી હતી, જેમાં જુદા જુદા દર્દીઓને ડાયાબિટીસ, બ્લડ પ્રેશર, હૃદયની બીમારી, ચામડીના રોગ સહિતની બીમારીઓના સારવાર અર્થે તબીબો દ્વારા સચોટ નિદાન કરવામાં આવ્યું હતું, જેમાં બસોથી વધુ દર્દીઓ દ્વારા રજીસ્ટ્રેશન કરાવી વિનામૂલ્યે મેડિકલ કેમ્પનો લાભ લેવામાં આવ્યો હતો. આ મેડિકલ કેમ્પને ખુલ્લો મૂકવા માટે પૂર્વ કેબિનેટ મંત્રી આઈ કે જાડેજા, નગરપાલિકા પ્રમુખ સહિત રાજકીય આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
આ પ્રકારના મેડિકલ કેમ્પ દરેક પરિવારને પોતાના સ્વાસ્થ્યનું સુરક્ષા ચક્ર પૂરું પાડે છે. દેશના વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીએ જ્યારે આયુષ્યમાન કાર્ડ જેવી આરોગ્યની સુરક્ષાની અનેક પ્રકારની વ્યવસ્થાઓ ઊભી કરી છે, સ્વચ્છતા માટે અનેક પ્રકારના પોતાના કાર્યોને નવો ઓપ આપ્યો છે, ત્યારે આ ટ્રસ્ટ દ્વારા આજે આરોગ્ય નિદાન કેમ્પમાં શહેરીજનોને પોતાની હેલ્થ ચેકઅપ માટેની વિના મૂલ્યની સુવિધાઓ પ્રાપ્ત થવાની છે.
સર્વે રોગના ડૉક્ટરો આજે ઉપસ્થિત છે. અમદાવાદના સર્જનો, હૃદયરોગ, ડાયાબિટીસ, મગજના ડૉક્ટરો, કરોડરજ્જુ અને આ તમામ ડૉક્ટરો પોતાની મફતમાં સેવા આપશે. અને આ દર્દીઓ માટે અમે જે કાંઈ સમાજ જોડે અને અન્ય લોકો જોડે કાંઈ ફાળો માંગવાનો થશે, અમે ફાળો પણ માંગશું. અને ધ્રાંગધ્રા શહેર અને ધ્રાંગધ્રા ગ્રામ્ય વિસ્તારના લોકો બસોથી ચારસો લોકોએ આજે લાભ લીધો છે.